તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ધૂળેટી હતી અને આજે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનો એક સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં ચૈતર વસાવા શું બોલ્યા છે તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે હોળી હતી, એટલે હોળી હોય ને કોને ના ગમે? તો તમને ખબર જ હશે કે હોળીની અંદર લોકો કલરથી રમતા હોય છે અને ઝૂમી ઉઠતા હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં ચૈતર વસાવા એવું બોલ્યા છે કે દર વર્ષે ને વર્ષે અમે ઘેરિયા બનીએ છીએ અને આ વર્ષે પણ અમે ઘેરિયા બન્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હોળી એટલે એમ કહેવાય છે કે ધૂળેટી, ધૂળેટી આખા ગુજરાતની અંદર એવી ઉજવવામાં આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ઘણા લોકો ઓઇલથી પણ રમતા હોય છે, ઘણા લોકો કલરથી પણ રમતા હોય છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવાની આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ઇન્સ્ટાગ્રામ ઉપર અને યુટ્યુબ ઉપર. તો ચૈતર વસાવા એવું બોલ્યા છે કે દર વર્ષે ને વર્ષે અમે ઘેરિયા બનીએ છીએ અને આ વર્ષે પણ અમે ઘેરિયા બન્યા છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને આમ સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે અને હાલ એમ કહેવાય છે કે 2024ની લોકસભાની ચૂંટણી પણ લડવા જઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે નાખી દેવામાં આવ્યા છે. તો ઘણા લોકોની કમેન્ટો એવી આવી રહી છે કે ચૈતર વસાવા શું ચૂંટણી લડશે કે નહીં લડે? તો ચૈતર વસાવા ચૂંટણી લડશે તે અને જીતીને પણ બતાવશે. અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો દોસ્તો, તમે આજે હોળી રમ્યા છો કે નથી રમ્યા, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી. લખવાનું.